હલો, નમસ્કાર, good afternoon everyone. Good evening થઈ ગઈ છે, 4 વાગી ગયા છે, તો ગુડ ઇવનિંગ એવરીવન. આપણે આજે વડાપ્રધાન જે 5 દેશોની મુલાકાત ઉપર જવાના છે અને 9થી 10 દિવસની આ મુલાકાત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 10 વર્ષના છેલ્લા એક દાયકાના ઇતિહાસમાં આ સૌથી મોટી લાંબી મુલાકાત હશે કે જેની અંદર તેઓ 9થી 10 દિવસ આપણા ભારતની બહાર રહેવાના છે અને 5 દેશોની મુલાકાત ઉપર રહેવાના છે. તો વડાપ્રધાન 5 દેશોના પ્રવાસ ઉપર છે. કયા કયા 5 દેશોના મુલાકાત ઉપર છે અને ત્યાં શું શું ચર્ચા કરવાના છે એના ઉપર આપણે ધ્યાન આપીશું, બરાબર છે? તો શરૂઆત કરીએ કે જો વડાપ્રધાન એમના 5 નેશન્સ 8 ડેઝ, ક્યાંક 8 ડેઝ લખ્યા છે, ક્યાંક 9 ડેઝ લખ્યા છે, પણ 2 થી 9 જુલાઈના સમાચાર આવી રહ્યા છે, બરાબર છે? 2 થી 9 જુલાઈ, 2 થી 9 જુલાઈ સુધી વડાપ્રધાન જે છે એ જવાના છે અને 10 વર્ષના ઇતિહાસમાં એમના સૌથી લાંબી ડિપ્લોમેટિક એટલે કે રાજકીય રીતે જે જોવામાં આવે, ડિપ્લોમસી એટલે શું? તો આપણા જે શાસન ચાલે છે, આપણું જે સરકારના સત્તાવાર, આ સૌથી મોટી સત્તાવાર મુલાકાત ઉપર છે. ઘાનાથી લઈને બ્રાઝિલ, ઘાના આવ્યું છે આફ્રિકામાં, બ્રાઝિલ આવ્યું છે સાઉથ અમેરિકા ખંડમાં. તો આ બે ખંડની મુલાકાત છે, આફ્રિકા અને સાઉથ અમેરિકા. આફ્રિકાની અંદર ઘાના, નામીબિયા આવા બે દેશો છે. એના બાદ આર્જેન્ટિના, બ્રાઝિલ આ બે દેશો જે છે એ સાઉથ અમેરિકાની અંદર આવેલા છે, તો ત્યાં તેઓ મુલાકાત લેવાના છે. ક્લિયર થાય છે વસ્તુ, બરાબર? તો ખાસ જે કહેવામાં આવે કે આ બંને ખંડના 5 દેશોની મુલાકાત ઉપર તેઓ જવાના છે. આગળ આપણે જોઈએ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી 2 થી 3 જુલાઈ દરમિયાન ઘાનાની મુલાકાતે છે. આ ઘાના દેશ છે આફ્રિકાનો, એ જોવામાં આવે તો જે રીતે એનું સ્થાન છે જિયોગ્રાફીની દ્રષ્ટિએ પણ મહત્વનો છે અને આફ્રિકાની ટોપોલોજીમાં, આફ્રિકાના ઇકોનોમીમાં પણ મહત્વનો છે. આ પ્રધાનમંત્રીની ઘાનાની પ્રથમ દ્વિપક્ષીય મુલાકાત હશે, આપણા વડાપ્રધાનની પ્રથમ દ્વિપક્ષીય મુલાકાત હશે. અને ભારતના જે વડાપ્રધાન છે એ 3 દાયકા પછી, આની પહેલા 3 દાયકા પહેલા આપણા એક વડાપ્રધાન કે કોઈ જઈને આવ્યું હતું, પછી હવે 30 વર્ષ બાદ આ મુલાકાત થઈ રહી છે. પ્રધાનમંત્રી ઘાનાના રાષ્ટ્રપતિ સાથે મજબૂત દ્વિપક્ષીય બાયલેટરલ, શું કહેવાય આને, બાયલેટરલ ભાગીદારી કરશે. દ્વિપક્ષીય ભાગીદારીની સમીક્ષા કરશે, એટલે કે રિવ્યુ કરશે. આર્થિક એટલે કે ઇકોનોમિકલી, ઉર્જા એટલે કે એનર્જી અને ડિફેન્સના સહયોગ અને વિકાસ સહયોગ ભાગીદારી દ્વારા આપણે બંનેના સંબંધો વધારવાના પ્રયાસો કરવામાં આવશે. તો જો આ ઘાના અહીંયા છે, કેમેરૂન, નાઇજેરિયા, નાઇજેર, મોરેશિયાના, માલી, સેનેગલ, ગામ્બિયા, ગુઈના બાસ્યુ, ગુએના, સિએરા લિયોન, લાઇબેરિયા, આવા બધા દેશો છે. આ આફ્રિકા ખંડ છે. આફ્રિકા એટલો એકમાત્ર એવડો મોટો ખંડ છે કે એ જે કહેવામાં આવે કે આ ત્રણે ત્રણ વિષુવવૃત્ત, મકરવૃત્ત, કર્કવૃત્તને અડે છે. તો ઘણા બધા દેશો છે, એમાંથી આ ઘાના આવેલું છે. ઘાના જવાના છે આપણા વડાપ્રધાન, બરાબર છે. હવે એમાં તમે એક શબ્દ વાંચો કે આપણા વડાપ્રધાન જે છે એ ઇકોવાસ. ઇકોવાસ એટલે શું? પશ્ચિમ આફ્રિકન રાજ્યોનું આર્થિક સમુદાય છે અને આફ્રિકન યુનિયન છે, એની સાથે ભારતના જોડાણો પ્રસ્થાપિત કરશે. તો ઇકોવાસ જે છે એ ભારતના પશ્ચિમ આફ્રિકાના રાજ્યોનો સમૂહ છે. આ પશ્ચિમ આફ્રિકાના રાજ્યોમાં આપણે વડાપ્રધાન આ ઇકોવાસમાં જવાના છે. તો ઇકોવાસમાં જુઓ તમે, મેં તમને બતાવ્યું આ ઘાના છે, કોટ ડી આઇવોર છે, ગુએના છે, સિએરા લિયોન છે, લાઇબેરિયા છે, Senegal, Mali, Niger, Burkina Faso, Nigeria, આવા બધા દેશો આ આફ્રિકાના મોટા મોટા દેશો છે, બરાબર છે. એ પશ્ચિમ આફ્રિકાના દેશોના સમૂહ છે, એમની સાથે પણ મીટિંગ કરવાના છે. એના બાદ ત્રિનિદાદ અને ટોબેગો, આ યાદ રાખજો, ત્રિનિદાદ અને ટોબેગો ભારતને બહુ સમયથી આ દેશ સપોર્ટ કરતો આવ્યો છે. ત્રિનિદાદ એન્ડ ટોબેગો બે એક જ દેશ છે. ભારતની વિશ્વ હિન્દી સંમેલનનું પણ આયોજન એક વખત અહીંયા થઈ ચૂક્યું છે. તો ત્રિનિદાદ એન્ડ ટોબેગો, બરાબર છે, એ ક્યાં છે જુઓ તમે. તો અહીંયા બ્રાઝિલ, કોલંબિયા, પનામા, અહીંયા તમારું અમેરિકા ચાલુ થાય, અમેરિકા નોર્થ અમેરિકામાં છે, આ સાઉથ અમેરિકામાં છે. તો બીજો દેશ હશે વડાપ્રધાનનો ત્રિનિદાદ એન્ડ ટોબેગો, એ ક્યાં આવેલું છે? સાઉથ અમેરિકા ખંડમાં આવેલું છે. સાઉથ અમેરિકા ખંડમાં આવેલો દેશ છે ત્રિનિદાદ એન્ડ ટોબેગો, બરાબર. નાનો એવો ટાપુ દેશ છે, તેની મુલાકાત લેશે આપણા વડાપ્રધાન. પ્રધાનમંત્રી તરીકે આ દેશની પ્રથમ મુલાકાત હશે. 1999 પછી પ્રધાનમંત્રી દ્વારા આ ટીએનટી ત્રિનિદાદ એન્ડ ટોબેગોની પ્રથમ દ્વિપક્ષીય મુલાકાત હશે. એટલે કે આ મુલાકાત પણ લગભગ 25 વર્ષ બાદ થઈ રહી છે. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી આ દેશના રાષ્ટ્રપતિ ક્રિસ્ટીન કાર્લા કાંગાલુ અને પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસર, સાહેબ આપણા ભારતીય મૂળના છે ત્યાંના વડાપ્રધાન કમલા પ્રસાદ, જેવી રીતે એક દેશ તમે નામ સાંભળ્યો હશે, સુરીનામ. સુરીનામના રાષ્ટ્રપતિ કે વડાપ્રધાનનું નામ છે સંતોખી પ્રસાદ, આ કમલા પ્રસાદ, બરાબર. ભારતીય મૂળના લોકો દેશ ચલાવે છે આખે આખા, બરાબર છે. તો પ્રધાનમંત્રી કમલા પ્રસાદ છે ત્યાં, તેમને મળશે. સંયુક્ત સત્રને પણ સંબોધિત કરે તેવી અપેક્ષા છે. આ બધા જ દેશોની અંદર આપણા વડાપ્રધાન જઈને સંસદને સંબોધે એવી શક્યતા છે, બરાબર. તો આ મુલાકાત ક્યાં થવાની છે? આ મુલાકાત દક્ષિણ અમેરિકા ખંડમાં. બીજી, હવે ત્રીજી તબક્કામાં તેઓ ક્યાં જશે? ત્રીજા તબક્કામાં તેઓ જશે આર્જેન્ટિના. આ આર્જેન્ટિના, એની રાજધાની ઉરુગ્વે, બરાબર. જો આ બ્રાઝિલ, બોલિવિયા, ચીલે, આર્જેન્ટિના, આ બધા એમેઝોનના જંગલો અહીંયા આવેલા છે. હવે આર્જેન્ટિનામાંથી જશે સીધા પછી બ્રાઝિલ. બ્રાઝિલમાં BRICS summit છે. બ્રિક્સ તો ખબર છે ને, 5 દેશોનો સમૂહ છે, Brazil, Russia, India, China, South Africa. એટલે સાઉથ આફ્રિકા છે તો સાઉથ આફ્રિકાના પશ્ચિમ દેશ ઘાનાને થઈને પછી તેઓ આવશે ત્રિનિદાદ અને ટોબેગો. ટોબેગોથી તેઓ જશે આર્જેન્ટિના 4 અને 5 જુલાઈના રોજ. આર્જેન્ટિનામાં પણ તેઓ રાષ્ટ્રપતિ મિલેઈ સાથે મળશે. મોટા ભાગે કૃષિ, ઉર્જા, ડિફેન્સ, સુરક્ષા એના ઉપર જ હોય. હવે આર્જેન્ટિનામાં જશે ને તો એમાં એક ખાણકામનો મુદ્દો આવ્યો, પછી ઉર્જાનો મુદ્દો. તો આ આર્જેન્ટિના, ચીલે આ બધા દેશ છે ને, એમાં એક જે ટ્રાયેન્ગ્યુલર દેશ આવેલો છે ત્યાં સૌથી વધુ શું નીકળે છે ખબર છે? આપણી હમણાં હમણાં બધી બેટરી શેમાંથી બને છે, બરાબર છે? ખાસ કરીને તમે જુઓ જે હવે બેટરી બનવા માટે જે એલિમેન્ટની જરૂર છે આપણને, બરાબર છે. આપણે હમણાં જે પ્લેન ક્રેશ થયું તો એમાં કહેવામાં આવે છે કે પ્લેનની બેટરીઝ પણ જ્યારે બનાવવામાં આવ્યું તો 2012ની અંદર એ તત્વમાંથી બનાવવામાં આવેલી હતી, બરાબર છે. તો લિથિયમ, આ લિથિયમ ત્યાં બહુ થાય છે અને લિથિયમના લીધે જ આ ખાણકામ, તેલ, ગેસ, નવીનીકરણીય ઉર્જામાં લિથિયમનો બહુ મોટો ફાળો છે. તો ત્યાં આવા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા થવાની છે, બરાબર. એના બાદ તમે જુઓ, ભારત અને આર્જેન્ટિના વચ્ચે આ બહુપક્ષીય મુલાકાત મહત્વની હશે. પછી અતિ મહત્વની બેઠક છે અહીંયા 5 થી 8 જુલાઈ, 3 દિવસ, 5, 6, 7, 8, આમ તો 4 દિવસ. તો બ્રાઝિલના ફેડરેટેડ રિપબ્લિકના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વા, લુલા દા સિલ્વાના નિમંત્રણ ઉપર જવાના છે વડાપ્રધાન 17મી બ્રિક્સ બેઠકમાં. તો વડાપ્રધાન હમણાં G7 બેઠકમાં મળીને આવ્યા, હવે 17મી બ્રિક્સ બેઠકમાં પણ જશે, ધ્યાન રાખજો. ત્યારબાદ તેઓ બ્રાઝિલ જવાના છે. બ્રાઝિલની આ ચોથી મુલાકાત છે વડાપ્રધાનની. 17મી BRICS rio de જેનેરિયામાં છે.
બરાબર? rio દ જેનેરિયામાં 1992માં યુએનસીબીડી યાદ છે? United Nations Convention on Biodiversity ભરાયું હતું. એમાંથી આના નામની જ સંસ્થા બની ગઈ. પછી યુએનસીસીડી નામની એક સંસ્થા બની, કોમ્બેટ ઓફ ડેઝર્ટિફિકેશન. પછી United Nations Framework Convention on Climate Change, આની કોપ 30 બ્રાઝિલમાં જ છે, આ પણ બની, બરાબર? 28 દુબઈમાં હતી, 29 અઝરબૈજાનના બાકુમાં હતી. હવે ક્યાં છે? બ્રાઝિલમાં છે. બ્રાઝિલના બેરેલ કે એ કંઈક ત્યાં છે. પણ બ્રિક્સ સમિટ તો rio દ જેનેરિયામાં છે. તો અહીંયા વૈશ્વિક શાસનમાં સુધારા, શાંતિ, સુરક્ષા, અહીંયા બહુપક્ષીયતા એટલે કે એકબીજાને સપોર્ટ કરવો, મજબૂત બનાવો, કૃત્રિમ બુદ્ધિમત્તાનો જવાબદાર ઉપયોગ એઆઈનો, આબોહવા કાર્યવાહી, વૈશ્વિક સ્વાસ્થ્ય, આર્થિક અને નાણાકીય બાબતો સહિત આ મુદ્દાઓ ઉપર ધ્યાન આપશે, બરાબર? તો બ્રાઝિલ જવાના છે. બ્રાઝિલમાં અનેક બાયલેટરલ મિટિંગ થશે, દ્વિપક્ષીય બેઠકો. ત્યાં વ્યાપાર એટલે કે ઉદ્યોગ, સંરક્ષણ, ઉર્જા, અવકાશ, ટેકનોલોજી, કૃષિ, આરોગ્ય અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા થવાની સંભાવના છે, કારણ કે બ્રિક્સ સમિટમાં પણ થશે અને બાયલેટરલ પણ થશે. અને છેલ્લે પાછા આફ્રિકા થઈને આવવાના છે. આફ્રિકાના નામીબિયામાં તેઓ જે 9 જુલાઈના રોજ નામીબિયાની રાજ્યની મુલાકાતે થશે. આ નામીબિયાની પ્રથમ મુલાકાત હશે અને ભારતના ત્રીજા પ્રધાનમંત્રી, આવી બેઠક ત્રીજી પ્રધાનમંત્રી સ્તરની હશે. પીએમ લેવલની કેટલામી બેઠક હશે? ત્રીજી, બરાબર છે? તો એ ધ્યાન રાખજો. ઓકે, તો વડાપ્રધાન જે છે એ રાષ્ટ્રપતિ નંદી નેન્તવાહા સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે અને નામીબિયાના સ્થાપક પિતા અને પ્રથમ રાષ્ટ્રપતિ સ્વર્ગસ્થ ડોક્ટર શામ નુમેજાને પણ શ્રદ્ધાંજલિ આપશે. તો શામ નુમેજા અહીંયા જોઈ લ્યો, આ નામીબિયા છે, બરાબર? નામીબિયા પણ આમ ભૂગોળ વાઇઝ બહુ જ મહત્વનું સ્થાન ધરાવે છે. તો આફ્રિકાના બે દેશ ઘાના અને નામીબિયા, સાઉથ અમેરિકાના ત્રણ દેશ જેની અંદર ત્રિનિદાદ અને ટોબેગો, એના બાદ આર્જેન્ટિના, એના બાદ બ્રાઝિલ, આ પાંચ દેશોની મુલાકાતે તેઓ જવાના છે. હવે બ્રિક્સ વિશે જાણવું બહુ જરૂરી છે. બ્રિક્સ શું છે? Brazil, Russia, India, China, South Africa, આ પાંચ દેશોનો સમૂહ છે. ક્યારે સ્થપાયો? 2006માં યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીના 61મા સત્રમાં બ્રિક તરીકે આવ્યું. ત્યારે સાઉથ આફ્રિકા નહોતું. તો 2006માં બ્રિક તરીકે આવ્યું ઈંટ. બ્રિક એટલે એક જોડાયેલી ઈંટ. Brazil, Russia, India, China. પ્રથમ મીટિંગ થઈ 2009માં રશિયાની અંદર. 2010માં સાઉથ આફ્રિકા જોડાયું એટલે એનું નામ સ્થપાયું બ્રિક્સ. બ્રિક્સનો આખો વિસ્તાર તમે જુઓ તો તમારે અહીંયા જોઈ શકો છો કે સાહેબ લગભગ લગભગ 3 કરોડ 97 લાખ, એટલે કે આ દેશો ખાલી 5 દેશો જોડો તો તમારો વિસ્તાર થઈ જાય 4 કરોડ ચોરસ કિલોમીટર, વસ્તી થઈ જાય વિશ્વની 41%, 3.21 અબજથી વધારે, વિશ્વની જમીન સપાટીના લગભગ ચોથો ભાગ કરતા વધારે આવી જાય. અને 5માંથી 4 સભ્યો સાઉથ આફ્રિકા સિવાય જીડીપીના મામલામાં ટોપ 10માં આવે. દક્ષિણ આફ્રિકા બંનેમાં 30મા ક્રમાંકે છે. તો બ્રિક્સ જે છે વૈશ્વિક વસ્તીના 42%, વૈશ્વિક જીડીપીના 23% અને વૈશ્વિક વ્યાપારના 18%નું પ્રતિનિધિત્વ કરે છે. 1 જાન્યુઆરી 2024ના રોજ 6 નવા સભ્યો પણ ઉમેરાયા એમાં, હવે 10 થઈ ગયા. Argentina, Egypt, Ethiopia, Iran, Saudi Arabia અને સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈ આ બ્રિક્સના સંપૂર્ણ સભ્ય બનવા માટે આમંત્રણ અપાયું હતું. બરાબર. તો હવે કેટલામી સમિટ છે? 17મી સમિટ છે બ્રાઝિલમાં. બરોબર. બ્રિક્સ અને બ્રાઝિલ યાદ રહી જશે, બીબી. તો આટલી વાત છે, ખાસ યાદ રાખવાની છે, આપણી પરીક્ષાને લઈને મહત્વપૂર્ણ છે. હવે તમારા માટે એક બહુ જ અગત્યની કામની વાત, 2 મિનિટ ધ્યાનથી સાંભળો. તમારી ઉંમર જો 21 થી 28 વર્ષ હોય, તમે 50% ગ્રેજ્યુએશનમાં મેળવેલા હોય અને તમે કોઈ 6 મહિના જે છે, 6 મહિના શેમાં કામ કરેલું હોય, કોઈ રજિસ્ટર્ડ કંપનીમાં, એ કંપની જે કોઈ રજિસ્ટ્રેશન ધરાવતી હોય, બેંક હોય કે ન હોય, પણ 6 મહિનાનો તમને એ રજિસ્ટર્ડ કંપનીમાં કોઈ પણ પ્રકારનો અનુભવ હોય તો તમે એક્સિસ બેંક, જે ભારતની જે આગળ વધતી બેંક છે, કંઈક કોર્પોરેટમાં ત્રીજા નંબરને ઓલ ઓવર પાંચમા નંબરે ને એવું બધું છે, તો એક્સિસ બેંકમાં ડેપ્યુટી મેનેજર બની શકો છો, રિલેશનશિપ બેન્કિંગ મેનેજર. બરાબર છે. આના માટે શું કરવું પડશે? આના માટે પહેલા ફટાફટ ફોર્મ ભરી લો. જે તમારા ચેટ બોક્સમાં ફોર્મ આપેલું છે, ફોર્મની કંઈક ફી પણ હશે 200-300, કારણ કે તમને મેનેજર બનાવવાના છે બેંકમાં. બરોબર છે. આમાં તમારી ટ્રેનિંગ આવશે 12 મહિનાની અને ટ્રેનિંગમાં જ તમને અડધા રૂપિયા મળી જવાના છે. અડધા એટલે તમારો જે ફૂલ ફ્લેજ પગાર ચાલુ થશે 12 મહિનાની ટ્રેનિંગ પછી એ હશે 6.5 લાખની આજુબાજુ, 6.3 લાખની આજુબાજુ. એનો અડધો એટલે 3.5 લાખ તમને ખાલી તમે જ્યારે ટ્રેનિંગ લેતા હશો ત્યારે જ મળી જશે. તો એના માટે તમારા જે છે એ કહેવામાં આવે કે આ ફોર્મના 200-300 રૂપિયા કંઈક જે પણ એ લોકો ચાર્જ કરતા હોય, ફોર્મ બહુ લાંબુ હશે, બધું ભરજો. એના બાદ કરિયર પાવર જે તમને ટ્રેનિંગ આપવાનું છે, જે એક્સિસ બેંક અને કરિયર પાવર વચ્ચે જે પણ પ્રકારના કરાર થયા છે એ મુજબ કરિયર પાવર તમને બહુ જ સારી ટ્રેનિંગ આપશે. એ ટ્રેનિંગનો પણ ખર્ચો છે, પણ એ ખર્ચો તમને લોન સ્વરૂપે બેંક આપશે. એ લોન તમારે ક્યારે ચૂકવવાની? 12 મહિના બાદ.
તમારી ટ્રેનિંગ પૂરી થાય, તમારી ફૂલ ફ્લેજ પગાર પૂરો થાય, શરૂ થાય ત્યારે. અને ફૂલ ફ્લેજ પગાર તો તમારો ચોથા પાંચમા મહિને ચાલુ થઈ જશે, ત્યારે તો તમને 3.5 જેવું મળી જશે, બરાબર છે? તો અહીંયા તમને બધું ઘણું બધું શીખવા મળશે, કઈ રીતે વાત કરવી, કોમ્યુનિકેશન સ્કિલ કઈ રીતે વિકસાવવી, કોની સાથે કઈ રીતે બિહેવ કરવું, અને એના લીધે તમે આ બદલાતા વિશ્વની અંદર એક મજબૂત કોન્ફિડન્સથી ઊભા રહી શકશો. તો જો આ કોન્ફિડન્સ કેળવવો હોય, તમારે આની અંદર એક તમારું ચમકતું ભવિષ્ય બનાવવું હોય, તો તમે આની અંદર જોડાઈ શકો છો. હમણાં જ મેં એક વાંચ્યું કે એક જાડેજા કરીને છે આપણા Gujarat ના, એમને એમેઝોનની અંદર કેલિફોર્નિયામાં ક્યાંક જેનું મુખ્ય મથક આવેલું છે, સાયબર સિક્યોરિટીની અંદર કંઈક 3 કરોડ રૂપિયા વર્ષે એની જોબ લાગી છે. તો જે લોકો સરકારી નોકરીનો મોહ રાખે છે, કોઈ પણ પ્રકારની પોતાની સ્કિલ વિકસાવશે તો એ લોકોને આવી જોબ પણ મળી શકે છે. એટલે જો સૌથી પહેલા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરો, લિંક આપેલી છે એમાં. એના બાદ તમારા જે પણ ઓનલાઈન ચકાસણી થાય એમાં તમારે મદદ કરવાની છે. કોની મદદ કરવાની છે? સૌથી પહેલા Career247ની પેનલ તમારું ઇન્ટરવ્યૂ લેશે, એના બાદ એક્સિસ બેંકની પેનલ તમારું ઇન્ટરવ્યૂ લેશે, એના બાદ તમને ઓફર લેટર મળી જશે. ઓફર લેટર મળશે એટલે તમારે રૂપિયા ભરવાના આવશે. પછી તમારે બેંક સાથે એ બધા એ લોકો વાર્તાલાપ કરાવી લેશે, તમે કેટલા ભરી શકો છો, કેટલા નથી ભરી શકતા, કેટલાની લોન લેવી છે. આ 2.60 જેવો તમારો જે છે એ આ કોર્સની આખી કિંમત છે. કારણ કે તમે જો કોઈ નોકરી કરતા હોય તો 2 મહિના તમને ઓનલાઈન પણ તે લોકો શું આપશે? ટ્રેનિંગ આપશે. નોકરી કરો, તમારા સમયે ઓનલાઈન ટ્રેનિંગ લ્યો, 2 મહિનાનો નોટિસ પીરિયડ મૂકી દો, જેટલો પણ આવતો હોય, વધુમાં વધુ 2 મહિનાનો હોય, બાકી 1 મહિનાનો પણ નોટિસ પીરિયડ મૂકી શકો. તમારી ટ્રેનિંગ ચાલુ થઈ જાય ઓફર લેટર મળે એટલે. એટલે આ તમારા 2 તબક્કામાં જે ઇન્સ્ટોલમેન્ટ છે, ઉપરની જે પ્રોસેસિંગ ફી છે, એડમિશન એનરોલમેન્ટ ફી છે, એ બધું તમે આ બેંકમાં જોબ કરવાના છો એટલે બેંક તમને લોન આપશે જ. આ લોનના હપ્તા 13મા મહિનાથી ચાલુ થશે, જ્યારથી તમારી નોકરી ચાલુ થાય. તો ત્યાં સુધીમાં તો તમારી પાસે 3.5 આવી ગયા હશે. આની પ્રાઇસ છે 2.65, એટલે એમાંથી તમારે જે ચૂકવવાના થાય એ તો થઈ જ ગયા હશે. હવે એ ત્યાંથી ચૂકવવા હોય કે પછી તમારે આની અંદર જોબ કર્યા પછી હપ્તે હપ્તે ચૂકવવા હોય એ તમારા ઉપર છે. તમે બંને ઓપ્શન કે જે રીતે તમને યોગ્ય લાગે એ પસંદ કરી શકો છો. પણ મૂળ વાત એ છે કે તમને જુઓ, આ લખેલું જ છે એક્સિસ બેંકનું જ કે ભાઈ 3.5 મળે છે, પોસ્ટ ટ્રેનિંગ પીરિયડ મળે છે, બરાબર. એના માટે 21થી 28 તમારી એજ હોવી જોઈએ, એજ્યુકેશન તમારા જેટલા પણ 10મા 12મા ગ્રેજ્યુએશનમાં 50% ઉપર હોવો જોઈએ અને ઓછામાં ઓછો 6 મહિનાનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. તો આટલું હશે કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીમાં તો ચાલશે, બરાબર. કોમ્યુનિકેશન સ્કિલ સારી હોવી જોઈએ. તો આ બધા લોકો તમે જોઈ લો કે તમારું જે કરિયર જે છે કે પછી આગળ ડેપ્યુટી મેનેજરમાંથી મેનેજર બની શકો, મેનેજરમાંથી સિનિયર મેનેજર, મિડલ મેનેજમેન્ટમાં સિનિયર લીડરશીપ ને પછી હેડ આવે. એટલે તમે વિચાર કરો કે અહીંયા સેલ્સ ઓફિસર, અમુક લોકો ચાલુ સેલ્સ ઓફિસરથી કરતા હોય, પોતે બેંક કે એ બધી વસ્તુ વેચતા હોય, પછી આસિસ્ટન્ટ મેનેજરમાં આવે, પછી ડેપ્યુટીમાં આવે. તમે ડાયરેક્ટ ત્રીજા પદ ઉપર ઊભા રહો છો ડેપ્યુટી મેનેજરમાં, જ્યાંથી પછી ડાયરેક્ટ તમે મેનેજર બની શકો છો. એટલે આ તમારા માટે એનું પદ છે, બરાબર છે? તો 6.3 LPA તમને મળે છે. આ બધા લોકો છે કે જે સંકળાયેલા છે એક્સિસ બેંકમાં, આ કોર્સ થકી તેઓ લાગેલા છે અને આ બધા જે હાલ ટ્રેનિંગ લઈ રહ્યા છે એ બધાના ફોટા છે, વિડીયો છે, બરાબર? તો જેને પણ પોતાનું જે કહેવામાં આવે કે કરિયરની અંદર કંઈક આગળ તુફાની કરવું હોય તો તે લોકો જોડાઈ શકે છે. વાત એટલી છે. ક્લિયર?